Dabhoi રેફરલ હોસ્પિટલમાં પીવાના પાણીનું ગંભીર સંકટ, 120 ગામના દર્દીઓ તરસ્યા, તંત્રની બેદરકારી સામે લોકોમાં આક્રોશ. ડભોઈ તાલુકાની સૌથી મોટી રેફરલ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની મૂળભૂત સુવિધા ઠપકાયેલી હોવાને કારણે 120થી વધુ ગામડાના દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોજના હજારો દર્દીઓ સારવાર માટે આવતા હોસ્પિટલમાં પીવાનું પાણી જેવી આધારભૂત જરૂરિયાતો ઉપલબ્ધ નથી. હોસ્પિટલ પરિસરમાં લગાવેલા મોટાભાગના કુલર લાંબા સમયથી બંધ હાલતમાં છે, જ્યારે દર્દીઓને શુદ્ધ પાણી પૂરું પાડવા માટે સ્થાપિત કરાયેલા આરો પ્લાન્ટ પણ બગડી ગયા છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા મુજબ, ખરાબ હાલત છુપાવવા હોસ્પિટલ તંત્રએ બંધ પડેલા કુલરોને પુઠ્ઠા વડે ઢાંકી દીધા છે, જેના કારણે તેની સાચી સ્થિતિ બહાર આવતી નથી. પીવાના પાણીની અછત વચ્ચે તંત્ર દ્વારા મજબૂરીમાં બહારથી વેચાતું પાણી મંગાવવું પડે છે, પરંતુ હોસ્પિટલમાં આવનાર દર્દીઓ, તેમના સગા અને સ્ટાફની સંખ્યા સામે આ ત્રણ ચાર કુલરોનું પાણી પૂરું પડતું નથી. થોડા સમયમાં કુલરો ખાલી થઈ જતા દર્દીઓને વારંવાર તરસ્યા રહેવાની સ્થિતિ સર્જાય છે, જેમાં દર્દીઓએ અસંતોષ વ્યક્ત કર્યો છે. દર્દીઓએ જણાવ્યું કે સારવાર દરમિયાન પાણી પીવાની જરૂરિયાત વધે છે, ત્યારે કુલરો ખાલી રહેતા બહારથી પાણી ખરીદવું પડે છે. તેમણે તંત્રને તાત્કાલિક કાર્ય કરવા માગણી કરી છે. દર્દીઓએ માગણી કરી છે કે તમામ બંધ કુલરોની તાત્કાલિક રિપેરિંગ કરી કાર્યરત બનાવવા, બગડેલા આરો પ્લાન્ટને તાત્કાલિક શરૂ કરવામાં આવે, જેથી દર્દીઓને બહારના પાણીના આધારથી મુક્તિ મળે. હોસ્પિટલ જેવી સંસ્થા, જ્યાં દર્દીઓના સ્વાસ્થ્યની જવાબદારી છે, તેવા પ્રકારની પાણીની ઉણપ ચિંતાજનક ગણાઈ રહી છે. સ્થાનિકોએ નગરપાલિકા અને આરોગ્ય વિભાગને તાત્કાલિક આ બાબતે પગલાં લેવા માટે અપીલ કરી છે.